વિધાનસભાનું જે શિયાળુ સત્ર ચાલી રહ્યું છે ત્યારે આજે વિધાનસભાનો જે ચોથો દિવસ છે તેમાં ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે જે ઇન્ટરનેશનલ કુસ્તી રમવા ગયા હતા અને ત્યાંથી મેડલ લાવ્યા છે. ગોલ્ડ છે, સિલ્વર છે, બ્રોન્ઝ છે અને દેશનું તેમજ રાજ્યનું નામ રોશન કર્યું છે. તો આપણે તે વિદ્યાર્થીઓને છે તેમના સાથે જ વાત કરીશું. શું નામ આપનું?
બારૈયા ઉષા.
અને આપ જે કુસ્તી રમવા ગયા હતા, દેશનું રાજ્યનું જે નામ રોશન કર્યું છે ગોલ્ડને લઈને, કેવો રહ્યો આપનો અનુભવ?
સારો રહ્યો અનુભવ.
શું શું પડકાર રહ્યા, કેવી રીતે તમે આ મેડલ જીત્યા, કઈ કઈ ટીમ સાથે તમારે રમત રમાઈ હતી?
ઇન્ડિયા સામે મારે મેડલની બાઉટ આવી હતી ફાઇનલ.
હમ કેવી આ પ્રક્રિયા રહે છે, કેવી? કારણ કે તમે એક મહિલા છો, જ્યારે એક મહિલા તરીકે એક ઇન્ટરનેશનલ લેવલે જ્યારે તમે રમવા જાઓ છો, ગોલ્ડ મેડલ જીતો છો,
સારું લાગે. આમ રમવા જઈએ તો થોડીક ડર તો લાગે મેટ ઉપર ચડીને, પણ સારું લાગ્યું રશિયામાં.
પડકાર શું રહ્યા? જે જે કોઈ નવો વ્યક્તિ છે જેને કુસ્તી રમવી છે, આ રમતમાં આવવું છે, તો શું એની પ્રક્રિયા રહેતી હોય?
મને.
બીજા પણ એક વિદ્યાર્થી છે, આપણે એમના સાથે પણ વાત કરીશું. તમે શું નામ, શું આપ કયું મેડલ મેળવ્યું, કેવો રહ્યો આપનો સફર,
ચૌધરી હિના. સિલ્વર મેડલ આવ્યું, મારો સફર સારો રહ્યો.
કઈ ટીમ સાથે તમારા કોમ્પિટિશન હતી, કોણ હતો તમારો પ્રતિસ્પર્ધી?
મારી ફાઇનલ રશિયા સામે આવી હતી.
રશિયા સામે. શું નામ આપનું?
તાવેડ સંજના.
કેવું રહ્યું આપનું જે મેડલ મળ્યો, કયો મેડલ આપને મળ્યો છે?
Silver medal.
રમત ગમતમાં તમને પડકાર કેવી રીતે રહ્યો, કુસ્તીમાં શું તમે ડિફેન્ડ કર્યું?
ખૂબ સારી રીતે કર્યું.
મારું નામ બારોટ પ્રિયલ છે. હું વડોદરાથી છું, પણ હાલ નડિયાદ એકેડમી ખાતે આવી છું. મારા કોચનું નામ રમેશ ઓલા સર છે અને ફર્સ્ટ ટાઈમ અમે રશિયા રમવા ગયા હતા અને ત્યાં ફર્સ્ટ નંબર અમારો ઇન્ડિયાનો જ આવ્યો છે અને ચેમ્પિયનશીપ ઇન્ડિયાને જ મળી છે અને એકસો પાંચ ગોલ્ડ મેડલ હતા અને ત્યાં જ મારો બ્રોન્ઝ મેડલ પણ આવ્યો છે. અને ફર્સ્ટ ટાઈમ રમવા ગયા હતા અને ખૂબ જ સરસ મજા આવી. ત્યાંનું રહેવા આમ રહેવાનું, ખાવા પીવાનું બધું, આમ આમ ખાવાનું થોડુંક અલગ પડે, પણ આમ રહેવા રહેવાનું બધું ફેસિલિટી હતી અને ગુજરાત સરકાર તરફથી પણ અમને બધી ફેસિલિટી મળી રહી હતી અને આવવા જવાનો ખર્ચો આ તે બધો સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતે આપી હતી.
કેટલા અહીંથી ગુજરાતમાંથી વિદ્યાર્થીઓ ગયા હતા અને કેટલા વ્યક્તિ મેડલ લાવ્યા છે?
ગુજરાતમાંથી દોઢસો જેવા વિદ્યાર્થીઓ ગયા હતા. ગુજરાતમાં આખા ઇન્ડિયામાંથી દોઢસો ગયા હતા અને ગુજરાતમાંથી બાર તેર ગયા હતા અને એમાંથી સાત મેડલ આવ્યા છે અને જીસીઆઈ તરફથી પણ અમને ખૂબ જ સપોર્ટ મળી રહે છે.
એક મહિલા છો, જ્યારે કુસ્તીની રમત રમો છો તો કેવી રીતે પડકાર રહ્યા, શું નવું શીખી શક્યા, શું તમે જે મહિલાઓને મેસેજ આપવા ઈચ્છો છો?
મહિલાઓને એક જ મેસેજ આપું છું કે જે સેલ્ફ ડિફેન્સ માટે ખૂબ જ આમ જરૂરી છે અને ગ્રેપલિંગ ગ્રેપલિંગ જેમ જ જેમ કુસ્તી એમ જુડો મિક્સ વર્ઝન કહીએ એમ જ ગ્રેપલિંગ રમાય છે.
ઓકે, શું નામ આપનું? કયું મેડલ?
સેજાણી દક્ષા વાલજીભાઈ, મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે.
કેવું રહી આપની સફર, અનુભવ?
સારી.
શું નામ આપનું?
બારિયા હેતલ.
કયો મેડલ મળે?
Bronze medal.
કેવો રહ્યો અનુભવ?
બહુ મસ્ત.
શું નામ?
ખોખરિયા નિશાબેન વિનોદભાઈ.
કેવો રહ્યો અનુભવ, કેવો રહ્યો સફર?
સારો.
મેડલ જીતીને કેવું લાગે?
સારું લાગે.
જે એમના કોચ છે અને જે સાહેબ છે એમના સાથે પણ વાત કરી. શું આ કોમ્પિટિશનમાં હકીકતમાં શું હતું, કેવી રીતે જર્નીની શરૂઆત થઈ ને કેવી રીતે તેનો અંત આવ્યો?
एक्चुअली मेरी अध्यक्षता में ही हमारी पूरी गुजरात की टीम हम मॉस्को में लेके गए थे इनको। और अक्सर क्या है, हमने हमेशा देखा है कि रेसलिंग में, कुश्ती में हमेशा हरियाणा, पंजाब, उत्तर प्रदेश का ही नाम आता है, लेकिन इस बार हमारी गुजरात की टीम ने भी कमाल कर दिया। इन बच्चियों ने वर्ल्ड चैम्पियनशिप जिताई और गोल्ड मेडल पे और सिल्वर मेडल और ब्रॉन्ज मेडल जीत के आए। ये हमारे लिए बहुत खुशी की बात है। हम चाहेंगे कि इस गेम को हम और बढ़ाएं, गुजरात में और बच्चों को भी लेके आएं। देखो, प्रतिभा बहुत भरी पड़ी है गांव में, गुजरात में भी है, तो हम चाहते हैं कि इस गेम को हम बहुत ऊंचे स्तर पे लेके जाएं और इसी तरह हम चैम्पियनशिप जीतते रहें।
गुजरात की ज़्यादातर महिला कुश्तियों में नहीं जाती, तो इनको कैसे आपने तैयार किया और ये प्लेटफॉर्म पे आप ले गए?
देखिए, अभी आपको मालूम होगा एक फिल्म आई थी दंगल, आमिर खान की, उसमें बच्चियां ही दिखाई हैं जिन्होंने गोल्ड मेडल जीते और ये फिल्म बहुत सुपरहिट रही। उसके बाद तो एक लहर सी चली पड़ी है पूरे देश में कि बच्चियां कुश्ती जैसे गेम में भी आने लग गई हैं, पेरेंट्स भी अब भेजने लग गए हैं। अभी आप हमारे गुजरात के बच्चियों को ही देख लीजिए, इनके पेरेंट्स ने बड़े खुशी से भेजा है और वो कितने आज गर्वान्वित हैं, कितने गर्व से बोलते हैं कि हमारी बच्चियां वर्ल्ड चैम्पियनशिप जीत के आई हैं।
તમે તો ગુજરાતથી છો, ગુજરાતનો કેવો અનુભવ રહ્યો?
મારું નામ જીતેન્દ્ર બારોટ છે. હું નેશનલ રેફરી છું અને સૌથી વધુ ખુશી એની થાય છે કે બાર વર્ષ પછી જે આપણા ઇન્ડિયાની ટીમે વિદેશની ધરતી પર આખા વર્લ્ડમાં ફર્સ્ટ નંબરનું જે ચેમ્પિયનશિપ લીધું છે અને એકસો પાંચ મેડલ મેળવીને આપણા ગ્રેપલિંગ કુસ્તીનું નામ રોશન કર્યું છે અને ગુજરાતના ખેલાડીઓને બહુ અભિનંદન છે. અને આ બધો શ્રેય પહેલે ગુજરાત સરકારનો અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો કે જેમણે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર દસમાં ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી. અને આ જે આપ વિજેતા ખેલાડીઓ જુઓ છો, આ બધા ખેલ મહાકુંભની જ દેન છે કે જેમણે ગામે ગામ જઈને આ દેશી રમતોનું પ્રદર્શન કર્યું અને ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે આ એક પ્લેટફોર્મ ઊભું કર્યું. ત્યાર પછી આ ખેલાડીઓને રાજ્ય સરકાર તરફથી જે સુવિધાઓ આપવામાં આવી અને જે ડીએલએસએસ ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલમાં આ લોકોનું એડમિશન થયું અને ત્યાંથી એ લોકોએ રાષ્ટ્રકક્ષાએ મેડલ મેળવ્યા. ત્યાર પછી નડિયાદ એકેડમીમાં આ લોકોનું નેશનલ ઇન્ટરનેશનલ લેવલના કોચ દ્વારા એમને પ્રશિક્ષણ મળ્યું, પૂરિયાત પૂરતું એમને ભોજન છે, ડાઇટ છે, બધી જ ફેસિલિટી મળી છે. અને આ જે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં અમારા ગુજરાત તરફથી અમારા ગુજરાતના જે અમારા સુભાષ દાવર સર છે, એમનો ખૂબ મોટો ફાળો છે કે જેમની અધ્યક્ષતામાં રશિયા ખાતે પોતે હાજર રહીને અમારા ખેલાડીઓનો ઉત્સાહ વધારીને આજે આ દિવસ જોવા મળ્યો છે કે જ્યારે ગુજરાતના ખેલાડીઓ આપણા રશિયાની અંદર જઈને ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ, જે ગ્રેપલિંગ રમત એવી છે કે જે વિદેશની ધરતી પર આપણા ખેલાડીઓ ટકી ના શકે એવી રમતની અંદર આજની તારીખમાં આપણા ગુજરાતના ખેલાડીઓ સારામાં સારા મેડલ મેળવી શકે છે.
કયા કયા દેશની જે ટીમો હતી તેમના સાથે રમત રમાઈ અને કેટલા ફેઝ પત્યા પછી એ લોકો જગ્યા સુધી પહોંચ્યા?
ત્યાં રશિયા મોસ્કોમાં આ લોકો જ્યારે રમવા ગયા ત્યારે માઇનસ છથી માઇનસ આઠ ડિગ્રી તાપમાન હતું, આમ ઠંડી હતી. અને એવી પરિસ્થિતિની અંદર જ્યારે આપણી ખેલાડીઓને અહીંયા દેશી અને ઇન્ડિયન ફૂડની જ્યારે વ્યવસ્થા હોય તો એવી જ વ્યવસ્થા સર દ્વારા એમને પણ ત્યાં કરવામાં આવી હતી. અને ત્યાં લગભગ આઠથી દસ દેશના ખેલાડીઓ ત્યાં ભાગ લીધો હતો, કેમ કે હમણાં જે પેલું વોર ચાલતું હતું એના લીધે અમુક દેશોએ પોતાનું સ્થાન પાછું ખેંચી લીધું હતું, પણ ઇન્ડિયા તરફથી સુભાષ દર દ્વારા જે પ્રોત્સાહન મળ્યું અને ડેલિગેશન જે ગયું એવાની અંદર એકસો પાંચ ખેલાડીઓ જીતીને આવ્યા. અને ગુજરાતના આ જે ખેલાડીઓ છે, આજે વિધાનસભાની અંદર સુભાષ દર દ્વારા ખૂબ સારી રીતે અમને બધા મંત્રીઓશ્રી દ્વારા, સીએમ સાહેબ દ્વારા અમને અહીંયા આશીર્વાદ પ્રાપ્ત થયો અને અમે ગુજરાત સરકારનો, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો અને સુભાષ સરનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આજે આ ખેલાડીઓને આજે આ પ્લેટફોર્મ પણ જોવા મળ્યું.
ગુજરાતમાંથી કદાચ પહેલી વાર જ આ મેડલ મળ્યા છે.
હા, ગુજરાતની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાના આ પ્રથમ વખત મેડલ આવ્યા છે. આના પહેલાં રાષ્ટ્રીય કક્ષાની કુસ્તી સ્પર્ધા હતી ગ્રેપલિંગની દિલ્હીમાં, એના પહેલાં યુપી ગોંડામાં થઈ, ત્યારે પણ ત્રણથી ચાર મેડલ ગુજરાતના હતા. પણ આ જે વર્લ્ડ લેવલનો જે મેડલ પ્લેટફોર્મ છે એ પહેલી વાર આવ્યું છે.
Okay, thank you. આ ગુજરાતની જે દંગલ છોકરીઓ છે કે જેઓ ઇન્ટરનેશનલની ધરતી ઉપર ગયા, ત્યાંથી ગોલ્ડ, બ્રોન્ઝ અને સિલ્વર મેડલ લાવ્યા, દેશ રાજ્યનું નામ રોશન કર્યું છે અને જે ગુજરાતની મહિલાઓ છે તેને પણ એક મેસેજ આપ્યો છે. આ પ્રકારના સમાચાર નવજીવન ન્યૂઝ આપને બતાવતા રહેશે. નમસ્કાર.